જય રામાપીર, જય નરભેરામ દાદા. તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત. તો મિત્રો, આપણે પાર્લર ઉપર આવી ગયા છે અને મારા તરફથી બધાને શુભ સવાર, જય રામાપીર. તો આ છે આપણા રામાપીરનો ફોટો અને જય રામાપીર. તો આ
Whatever you take, can you do some more now?
તો મિત્રો, આપણે પાર્લર ઉપર આવી ગયા છે અને આ તમે જોઈ શકો છો આપણા રામાપીરનો ફોટો અને આપણા રામાપીરનું બોર્ડ. અને આપણે ચાલો આ બતાવી દઈએ આપણો ગામનો વડલોને. આ છે અમારું નોરતા, તો તમે જોઈ શકો છો. અને આપણે જઈએ હવે આપણા પાર્લર ઉપર. તો મિત્રો, આ છે આપણું શક્તિમાનું મંદિર, અંદર ભ્રમણીમાં અને શક્તિમાનું મંદિર છે અને આપણો પાર્લર. તો આ છે આપણો પાર્લરનો પાછળનો રસ્તો અને સામે છે આપણું પાર્લર. તો આપણે પાર્લરમાં આવી ગયા છે ને આવતા પહેલાં જ આપણે હરીભાની ચાનું પોસ્ટર છે, એટલે કે હરીભાની ચા આપણે વેચીએ. તો મિત્રો, આપણે નવી નવી ચોકલેટો લાવી દીધી છે અને તમે જોઈ શકો છો. તો આપણે પાર્લર ઉપર આવતા જ પહેલાં જ અંદર પ્રવેશ. તો જય રામાપીર, જય નરભેરામ દાદા. તો મિત્રો, આપણો બ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરશું. તો જય રામાપીર.
Whatever you take, can you do some more now? Swear you got.